ઓગણીસો વીસથી બે હજાર પચીસ સુધીના ઇતિહાસમાં ગુજરાત કોંગ્રેસને એક મહિલા પ્રમુખ મળ્યા છે. સત્તરમી જુલાઈ બે હજાર પચીસના રોજ ગુજરાત કોંગ્રેસને તેના બીજા મહિલા પ્રદેશ પ્રમુખ મળવાના હતા. રાહુલ ગાંધીએ સાંસદ ગેનીબેન ઠાકોરને ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ બનાવવાનો નિર્ણય કરી લીધો હતો. જો રાહુલ ગાંધી ગેનીબેનને પ્રમુખ બનાવવાના હતા તો અમિત ચાવડા કેમ પ્રમુખ બન્યા? આ સવાલ સ્વાભાવિક છે. આ સવાલનો સંપૂર્ણ જવાબ તમને ખબરીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આજે મળશે, તો પડદા પાછળની વાત જાણવા થઈ જાઓ તૈયાર. જૂન બે હજાર પચીસમાં વિસાવદર અને કડી બેઠકની પેટા ચૂંટણી હાર્યા બાદ શક્તિસિંહ ગોહિલે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ તરીકે રાજીનામું આપી દીધું. માત્ર રાજીનામું જ નહીં, પ્રમુખ પદનો ચાર્જ પણ ધારાસભ્ય શૈલેષ પરમારને સોંપી દેતા નવા કોંગ્રેસ પ્રમુખની શોધ શરૂ થઈ હતી. ગુજરાત કોંગ્રેસના સંગઠન પ્રભારી મુકુલ વાસનિક, કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ કેસી વેણુગોપાલ અને રાહુલ ગાંધી નવા પ્રમુખ માટેની બેઠકો કરી રહ્યા હતા. નવા પ્રમુખની રેસમાં લાલજી દેસાઈ, અમિત ચાવડા અને ગેનીબેન ઠાકોર હતા. બીજા ટર્મના ધારાસભ્ય અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની છવ્વીસ પૈકી એકમાત્ર બનાસકાંઠા બેઠક જીતી ગેનીબેન ઠાકોરનું કદ વધી ગયું છે. ગેનીબેન કેન્દ્રીય કોંગ્રેસ જ નહીં, ગાંધી પરિવારના દિલમાં પણ સ્થાન મેળવી લીધું છે. ગેનીબેનનો લડાયક મિજાજ, બોલવાની છટા, ભાજપ સામેની આક્રમકતા, કોંગ્રેસ પ્રત્યેની વફાદારી, ઓબીસી કુળ અને મહિલા, આ તમામ પાસાઓનો સરવાળાથી બનેલા મજબૂત સમીકરણના કારણે રાહુલ ગાંધી ગેનીબેનને ગુજરાત કોંગ્રેસની કમાન સોંપવા તૈયાર થઈ ગયા હતા. ઓગણીસો ચુમ્મોતેરમાં કુમુદબેન જોશી ગુજરાત કોંગ્રેસના પ્રથમ મહિલા પ્રમુખ બન્યા હતા. તેના એકાવન વર્ષ બાદ બે હજાર પચીસમાં ગેનીબેનના સ્વરૂપમાં ગુજરાત કોંગ્રેસને બીજા મહિલા પ્રમુખ મળવાના હતા. પરંતુ સત્તરમી જુલાઈના સાંજના સવા પાંચ વાગ્યે ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે અમિત ચાવડાનું નામ જાહેર થયું. રાહુલ ગાંધી ગેનીબેનને પ્રમુખ બનાવવા તૈયાર હતા, તો અમિત ચાવડાની નામની જાહેરાત કેમ થઈ? આ ફેરફાર અમિત ચાવડાના નામ જાહેર થયું તેના બાવન કલાક પહેલા ખુદ રાહુલ ગાંધીએ કર્યો હતો. અમિત ચાવડાની પ્રમુખ તરીકેની જાહેરાતના બાવન કલાક પહેલા રાહુલ ગાંધીએ ગેનીબેન ઠાકોર સાથે મુલાકાત કરી. આ મુલાકાત સમયે અન્ય બે લોકો પણ ઉપસ્થિત હતા. રાહુલ ગાંધીએ ગેનીબેનને કહ્યું, "હમ આપકો પીસીસી પ્રેસિડેન્ટ બનાના ચાહતે હૈ, મગર આપકે હી તીન બડે લીડર આપકો કામ નહીં કરને દેંગે. એસા નહીં હૈ કે હમ ઉસકા સામના નહીં કર સકતે."
लेकिन मैं नहीं चाहता कि आपकी छवि बिगड़े. आप बहुत अच्छी લીડર હૈ. ગેનીબેને પણ સાહજિકતાથી રાહુલ ગાંધીને કહ્યું, જૈસા આપ ઠીક સમજે, મેં કોંગ્રેસ કા કામ કરતી રહૂંગી. ગેનીબેન અને રાહુલ ગાંધીની મુલાકાત અહીં પૂરી થાય છે અને પ્રમુખ તરીકેનું નામ બદલાઈ જાય છે. બદલાયેલા સમીકરણમાં અમિત ચાવડા ફિટ થયા, તેમના નામની જાહેરાત થઈ. રાહુલ ગાંધીએ ગેનીબેનને જેના કારણે પ્રમુખ ના બનાવ્યા તે કોંગ્રેસના ત્રણે ત્રણ નેતા ઓબીસી સમુદાયના છે. ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓમાં સ્થાન મેળવે છે. ત્રણમાંથી બે નેતાઓ કેન્દ્રીય રાજનીતિનો પણ અનુભવ ધરાવે છે. એક નેતા ગુજરાતના રાજકારણનો લાંબો અનુભવ ધરાવે છે. આ નેતાઓને ગેનીબેન પોતાના ભાઈ અને પિતા સમાન ગણતા હતા, પણ હવે આ ત્રણેય નેતાઓને બનાસની બેન બરાબર ઓળખી ગઈ છે. જો તમે પણ ઓળખી ગયા છો તો લખો કોમેન્ટમાં ત્રણેય નેતાઓના નામ. વિડીયો ગમ્યો હોય તો ખબરીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં.